નમસ્કાર દોસ્તો, બહુ નાની એવી પણ બહુ જોરદાર કહાની છે. આ કહાની મહાભારતના સમય વખતની છે. છેલ્લે સુધી જો બહુ મજા આવે એવી કહાની છે. એક સમયની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન બંને નગરની યાત્રા કરવા નીકળે છે. એનું રાજ્ય જે હોય છે તેની યાત્રા કરવા નીકળે છે. ક્યાં અર્જુનને એક સામેથી એક બ્રાહ્મણ દેવતા હોય છે, તે ભિક્ષા માગી રહ્યા હોય છે. એટલે અર્જુનને દયા આવે છે અને તે તેમને કહે છે કે આલ્યો આ સોનાની થેલી, આલ્યો, હવે આજથી તમારે ભિક્ષા માગવાની જરૂર નથી. એટલે તે તેને સોનાની થેલી આપી દે છે. એટલે બ્રાહ્મણ દેવતા બહુ ખુશ થઈ જાય છે અને તેને આશીર્વાદ આપીને ત્યાંથી ચાલવા લાગે છે અને મનમાં ને મનમાં વિચારતા જાય છે કે આજથી મારી જિંદગી બહુ સારી થઈ ગઈ, આજથી હવે હું ખુશાલ જિંદગી જીવીશ, આજથી મારે હવે ભિક્ષા માગવાની પણ જરૂર નથી. એમ વિચારતો વિચારતા તે આગળ જાય છે, ત્યાં સામેથી એક લૂંટારો નીકળે છે અને લૂંટારો આ સોનાની થેલીને લઈને વયો જાય છે. એટલે હવે તે બ્રાહ્મણ દેવતા પાછા નિરાશ થઈ જાય છે અને ઘરે પહોંચે છે. ત્યાં તેની પત્નીને કહે છે કે આજે તો આપણી જિંદગી બદલાઈ જવાની હતી, પણ રસ્તામાં લૂંટારો મળ્યો અને એ સોનાની થેલી લઈને ચાલ્યો ગયો. એટલે બંને પતિ પત્ની બહુ દુઃખી થઈ જાય છે. એટલે બીજે દિવસે પણ હવે બ્રાહ્મણ દેવતા પાછી ભિક્ષા માંગવા નીકળે છે અને તે જ સમયે પાછું ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનનું પાછું નગર યાત્રા કરવાનું થાય છે. એટલે તે પાછો તે અર્જુન છે તે બ્રાહ્મણ દેવતાને જોવે છે, જે ભિક્ષા માંગતા જોવે છે. એટલે પાછા અર્જુન તેમની પાસે જાય છે અને કહે છે કે આજે પાછું શું થયું? કાલે મેં તમને સોનાની થેલી આપી હતી, તેનું શું થયું? આજે કેમ પાછા ભિક્ષા માંગો છો? એટલે પાછા બ્રાહ્મણ દેવતા કહે છે કે તમે જેવી મને સોનાની થેલી આપી અને હું જાતો હતો ઘર તરફ, ત્યાં રસ્તામાં જ મને એક લૂંટારો મળ્યો અને લૂંટારો એ સોનાની થેલી લઈને જતો રહ્યો. એટલે અર્જુન કહે છે કે કોઈ વાંધો નહીં, ભલે તે લૂંટારો સોનાની થેલી લઈ ગયો, પણ આ લ્યો, મારી પાસે એક બહુ જ કિંમતી મોતી છે, આ મોતીથી તમારું જીવન બદલાઈ જશે, તમે તમારું ભિક્ષા માગવાનું આજથી બંધ કરી દો. એટલે તે જે મોતી લઈને ઘર તરફ જાય છે ને ઘરે પહોંચે છે, ત્યાં તેના પત્ની ઘરે નથી હોતા, તે નદી પર પાણી ભરવા ચાલ્યા ગયા હોય છે. એટલે તે આમ તેમ જોવે છે કે હવે મોતીને મારે ક્યાં મૂકવું? એટલે એક જૂનો ઘડો હોય છે તેમાં તે મોતીને મૂકી દે છે. મોતીને મૂકીને તે પાછા સૂઈ જાય છે. ત્યાં જ્યારે તે તેમના પત્ની નદી ઉપર જે પાણી ભરવા ગયા હોય છે ત્યાં રસ્તામાં જ તે ઘડો તૂટી જાય છે. એટલે પાછા તેમના પત્ની ઘરે આવે છે ને તેમને યાદ આવે છે કે ખૂણામાં એક મેં જૂનો ઘડો મૂકેલો છે. એટલે તે જૂનો ઘડો લઈને નદીએ પાણી ભરવા જાય છે અને જેવો પાણીનો ઘડો નદીમાં ડૂબાડે છે ત્યાં તે જે મોતી હોય છે, બેશકિંમતી મોતી, બહુ જ કિંમતી મોતી હોય છે, તે પણ નદીમાં તણાઈ જાય છે. એટલે પાછા તેમના પત્ની પાણી ભરીને ઘરે આવે છે, ત્યાં જે બ્રાહ્મણ દેવતા હોય છે તે જાગી ગયા હોય છે અને તે ઘડો બહુ શોધે છે તો હોતો નથી. એટલે તેમના પત્નીને પૂછે છે કે તે જૂના ઘડાને તે ક્યાં નાખ્યો? એમાં મેં બે બહુ જ કિંમતી મોતી હતું તે મૂકેલું હતું. એટલે તેમના પત્ની કહે છે કે એ તો હું નદીએ પાણી ભરવા માટે લઈ ગઈ હતી અને હવે એ મોતી તો કદાચ નદીમાં તણાઈ ગયું છે. એટલે પાછા બંને દુઃખી થઈ ગયા. અને પાછો બ્રાહ્મણ દેવતા કે મારી કિસ્મત જ ખરાબ છે, મારે ભિક્ષા માગીને જ જીવન જીવવાનું છે. એટલે 3-4 દિવસ પાછા તે ભિક્ષા માગે છે અને અર્જુન 3-4 દિવસ સુધી અર્જુનને ભગવાન નગર યાત્રા કરવાની થતી નથી, એટલે તે દેખાતા નથી. પણ 3-4 દિવસ પછી પાછા તે આ બ્રાહ્મણને જોઈ જાય છે, કારણ કે 4 દિવસ પછી ભગવાન કૃષ્ણ અને અર્જુન બંને આ બ્રાહ્મણને પાછા જોવે છે. એટલે પાછો તે બ્રાહ્મણને બોલાવે છે અને કહે છે કે મેં તો તને બહુ કિંમતી મોતી આપ્યું હતું, એનું શું થયું? એટલે બ્રાહ્મણ દેવતા કહે છે કે મેં આ મોતી મારા ઘરમાં જે જૂનો ઘડો હતો તેમાં મેં સંઘર્યું હતું ને એ ઘડો મારી પત્ની પાણી ભરવા લઈ ગઈ ને એ નદીમાં તણાઈ ગયું. એટલે હવે અર્જુન પણ નિરાશ થઈ ગયો ને ભગવાનની સામે જોવા મળ્યો અને ભગવાનને વિનંતી કરવા મળ્યો કે ભગવાન, આ તમારી કેવી લીલા છે, હું આને કેટલી મદદ કરું છું પણ આનું સારું થતું જ નથી. એટલે ભગવાન પછી પોતાના ખિસ્સામાંથી 2 સિક્કા કાઢીને બ્રાહ્મણને આપે છે અને બ્રાહ્મણને કહે છે કે આગળ તું આ ભિક્ષા માંગવા ન જાતો, આ 2 સિક્કા લઈને પોતાના ઘર તરફ વયો જા. એટલે બ્રાહ્મણ કે આની કરતા તો મને અર્જુને એનો જે મિત્ર છે એણે મને અત્યાર સુધીમાં સારી દક્ષિણા આપી. બહુ નિરાશ થઈ જાય છે બ્રાહ્મણ તે કે હવે આ 2 સિક્કા લઈને હવે મારે ઘરે જવાનું, પોતાના વિશે કાંઈ નથી, એમને નિરાશ થઈને જાય છે પોતાના ઘર તરફ. ત્યાં રસ્તામાં એક માછીમાર હોય છે, તે માછલીને પકડીને જાતો હોય છે. ત્યાં એને મનમાં વિચાર આવે છે કે આ 2 સિક્કા મારા કાંઈ કામના નથી, આની કરતાં હું માછલીનો જીવ બચાવી લઈશ. એટલે 2 સિક્કા એ માછીમારને આપે છે અને માછલી તેની પાસેથી ખરીદીને પોતાની પાસે જે કમંડળ હોય છે તેમાં નાખી દે છે. અને પછી એમ કહે છે કે આગળ જઈને આને હું પાછું દરિયામાં છોડી મૂકીશ. એટલે કમંડળમાં તેને મૂકી દે છે ને જ્યારે દરિયામાં છોડવા જાય છે ત્યાં કમંડળમાં જોવે છે કે કમંડળમાં તો મોતી હોય છે, એ બહુ જ કિંમતી મોતી હોય છે. ત્યાં જોર જોરથી તે બ્રાહ્મણ દેવતા બોલી પડે છે કે મળી ગયું, મળી ગયું. એટલે ક્યાં સામેથી લૂંટારો નીકળતો છે અને એમ થાય છે કે આ મને કહે છે, હવે મને બ્રાહ્મણ દેવતા ઓળખી ગયા છે, હવે મને સજા દેવરાવીને જ રહેશે. એટલે લૂંટારો બીકની માર્યો તે બ્રાહ્મણ દેવતાના પગમાં આવીને પડી ગયો કે બ્રાહ્મણ દેવતા, તમે કોઈને કહેતા નહીં, આલ્યો આ તમારી સોનાની થેલી પાછી, મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ. એટલે બ્રાહ્મણ દેવતાને સોનાની થેલી મળી ગઈ અને મોતી મળી ગયો. આ આખું દ્રશ્ય અર્જુન અને ભગવાન કૃષ્ણ જોવે છે અને અર્જુન ભગવાનને પૂછે છે કે આ તમારી કેવી લીલા, હું જ્યારે એની સેવા કરતો હતો, હું જ્યારે તેને મોતી દીધું, સોનાની થેલી દીધી, ત્યારે એની માહિતી બધું લૂંટાઈ જતું હતું અને આજ તમે ખાલી તેને 2 સિક્કા દીધા કે એ 2 સિક્કાની વાહે તેને મોતી મળી ગયું ને સોનાની થેલી મળી ગઈ. એટલે ભગવાન કહે છે કે આ સારો ખેલ કર્મોનો ને પોતાના વિચારનો છે. જ્યારે તું તેને સોનાની થેલી દેતો હતો, મોતી દેતો હતો, ત્યારે તે પોતાની જિંદગી જીવન વિશે વિચારતા હતા કે મારું જીવન સારું થશે, હું ખુશાલ જિંદગી જીવી શકીશ, મારે આજ પછી ક્યારેય માગીને નહીં ખાવું પડે.
પણ જ્યારે મેં બે સિક્કા દીધા ત્યારે તેના મનમાં વિચાર એવો આવ્યો કે આ બે સિક્કા મારા કાંઈ કામના નથી, આના લીધે હું માછલીનો જીવ બચી શકે છે તો હું માછલીનો જીવ બચાવું. એટલે તેણે જેવું જ માછલીના જીવ વિશે વિચાર્યું ત્યાં એનું બધું જ પરિવર્તન, જે લેખ હતો તે ફેરફાર થઈ ગયો અને એના જીવનમાં જે માછલીનું સુખ હતું, જે માછલીને તેણે સુખ આપ્યું તે બધું જ કર્મ તેના ખાતામાં ચડી ગયું અને એને જે મોતી અને સોનાની થેલી બંને જે લૂંટાઈ ગયું હતું પોતાની પાસેથી તે બંને પાછું મળી ગયું. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે તમે બને એટલા સારા કર્મ કરો. જો સારું કર્મ કરેલું હશે તો તેનું ફળ તમને વહેલા મોડું ગમે ત્યારે મળશે જ. પોતાના કર્મમાં, પોતાના ભાગ્યમાં જે લખાણેલું છે તે ગમે તેમ કરીને તમને પાછું મળશે. એટલે તમારી પાસે થોડો ઘણો જે સમય હોય તે સમયમાં તમે સારું કાર્ય કરો, કોઈને મદદરૂપ થઈ શકો તો મદદરૂપ જરૂરથી થાવ. દોસ્તો, આ કહાની સારી લાગી હોય અને આવી આવી સારી કહાની તમારે સાંભળવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. Thank you દોસ્તો.